બનાસ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. નવીન પરમાર નામના અરજદારે જિલ્લા કલેક્ટરને અરજી કરી. નવીન પરમારે બનાસ ડેરીની ચૂંટણી પ્રક્રિયા ગેરકાયદે ગણાવી. ચૂંટણી પ્રક્રિયામાં SC/ST સમુદાયને અન્યાય થયાનો દાવો કર્યો. ચૂંટણીમાં અનામતની બેઠકો સુનિશ્ચિત કરવાની માંગ કરી. તો બંધારણના નિયમોનું ઉલ્લંઘન થયાનો નવીન પરમારનો દાવો છે. બનાસ ડેરી નિયામક મંડળમાં 16 પૈકી 10 બેઠકો બિનહરીફ થઈ હતી.
કે ભારતીય બંધારણની કલમ 243 વઠ મુજબ SC/STનું એક પ્રતિનિધિત્વ હોવું જોઈએ, જે આ બનાસ ડેરીમાં આજ સુધી એક પણ પ્રતિનિધિત્વ મળેલું નથી. તો આ પ્રતિનિધિત્વની લડાઈ માટે અમે રસ્તા ઉપર ઉતરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. જો અમને ન્યાય નહીં મળે તો હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં PIL દાખલ કરીશું અને આવનારા ભવિષ્યમાં આના માટે જો કંઈ પણ કરવું પડશે તો પણ અમે સમાજ સાથે રહી SC/ST અને ઉગ્ર આંદોલનો પણ કરીશું. અને હાલમાં જે ચૂંટણી છે એ ચૂંટણીની પ્રક્રિયા રદ કરવી જોઈએ, કારણ કે એ બંધારણનું ઉલ્લંઘન છે.